નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે અત્યારે lalit kagathara જોડાઈ ગયા છે. કોંગ્રેસના નેતા છે, પણ patidar andolan વખતે હાર્દિક પટેલના સાથી પણ હતા અને Hardik Patel તો ભાજપમાં જતા રહ્યા, લલિતભાઈ અત્યારે પણ કોંગ્રેસમાં જ છે. અને લલિતભાઈ, આંદોલન તો તમે પણ જોયું છે, મેં પણ તમને આંદોલન કરતા એ વખતે જોયા છે. ચૌદ કેસ થયા હતા અને ચૌદ કેસમાં સૌથી મહત્વનો કેસ એટલે રાજદ્રોહનો કેસ.
જી,
આ રાજદ્રોહનો કેસ પણ હવે સરકારે વિથડ્રો કરવાનો નિર્ણય લઈ લીધો છે. શું કહેશો આપ?
જો ગોપી, જ્યારે patidar આંદોલનકારીઓ ઉપર રાષ્ટ્રદ્રોહ જેવી કલમ લગાડી હતી ત્યારે પણ અમે સખત શબ્દોમાં વિરોધ કર્યો હતો કે તમે patidar આંદોલનકારીઓ કે કોઈ પણ આંદોલનકારી હોય, રાષ્ટ્રદ્રોહ કોને કહેવાય?
હમ
શું આને દેશની અંદર લશ્કરનું સિક્રેટ વેચી નાખી છે, પાકિસ્તાન સાથે ભળી ગયા છે, દેશની અખંડિતતા સામેના સવાલો ઊભા થયા છે કે તમે રાષ્ટ્રદ્રોહ લગાડો? પિચોતેર વર્ષના શાસન આપમાં આપણે સ્વતંત્રતા પછી કોઈ ઉપર રાષ્ટ્રદ્રોહ નતો લાગ્યો અંગ્રેજો પછી, અને પહેલી વાર ભારતીય જનતા પાર્ટીએ patidar આંદોલનકારીઓ ઉપર રાષ્ટ્રદ્રોહની કલમ લગાડી. એટલે જે કલમ તમે લગાડો છો એ તમે માત્ર રાજકીય પ્રતિદ્વંદી અથવા તમે કહો કે આંદોલનકારીઓ, મારી સામે પ્રશ્ન કેમ કર્યો, સરકાર સામે તારાથી આંદોલન કેમ થાય, અને તમે રાષ્ટ્રદ્રોહની કલમ લગાડો અને પછી એ જ બધા આંદોલનકારીઓ કુંભમાં નાય આવે, તમારા ભેગા ભળી જાય એટલે તમે પાછી ખેંચી લ્યો.
હમ
શરમ આવી જો. તમે રાજ તમે આ જે કાયદા છે જેનાથી લોકોને આખા દેશ જોડાયેલો છે, એના તમે કેટલા મિસયુઝ કરો છો એ આનાથી મોટો દાખલો હોઈ ન શકે ગોપી.
હમ
જી,
પણ તમને, કારણ કે જે લોકો ઉપર આ કેસ થયો હતો, તમે આને મિસ મિસયુઝ કહી રહ્યા છો, પણ મારી જાણકારી જેટલી હતી કે હાર્દિક પટેલે કદાચ ભારતીય જનતા પાર્ટી પણ એટલે જ જોઈન કર્યું હતું કે એના ઉપર આટલા બધા કેસીસ છે.
પણ તો કેસ કર્યા ઈ જ ખોટા છે. તમારે ખોટા કેસ શું કામ કરવા જ જોઈએ? હું તારી ઉપર ત્રણસો કરોડ નો દાવો કરું, પછી હું એમ કહું મેં ખોટો પાછો ખેંચી લઉં છું, તો કર્યો શું કામ?
હમ
તમે કોઈ ઉપર તમે કેસ ખોટો દાખલ કરીને પછી એને તમે આંદોલનને કચડી નાખો, લોકોને એનો અવાજ ન ઉઠાવવા દ્યો, એટલે પછી એ તમારામાં ભળી જાય અને ગંગા નહીં આવે એટલે તમે એના કેસ પાછા ખેંચી લ્યો.
હમ
તો પ્રજાએ વિચારવાનું છે, જનતાએ વિચારવાનું છે કે જે કાયદા તમે એને પ્રજાના રક્ષણ માટે ઘડવા મોકલ્યા છે, એ કાયદાનો ભારતીય જનતા પાર્ટી કેવો મિસયુઝ કરે છે, પોતાનો રાજકીય પ્રતિદ્વંદી અથવા સરકારની સામે બોલનાર સામે એ રાજકીય ઉપયોગ કરીને કેવી રીતે પાછા વારે છે, એ એ સમગ્ર જનતાએ વિચારવાનું છે.
હમ હમ
જી,
પણ હવે શું? કારણ કે જે રીતે ચૌદ કેસ પાછા લેવામાં આવ્યા, આજે હાર્દિક પટેલને આ બધાનું તો એવું કહેવું છે કે હાર્દિક પટેલ હોય, દિનેશ બામણિયા હોય, દિલીપ સાવવા હોય કે પછી અલ્પેશ કથિરિયા હોય, આ બધાનું કહેવું છે કે સરકારે અમારા ઉપર જે કેસ કર્યા હતા એ કેસ ખોટા હતા અને હવે એ પાછા લઈ લીધા.
જો ગોપી, મારો એ વાત નથી, મારી વાત ઈ છે ગોપી કે આજ આંદોલનકારીઓ એમાં દિનેશ બાંભણિયા હોય, Hardik Patel હોય, અલ્પેશ કથિરિયા હોય, વરુણ પટેલ હોય, આ બધા હજી આજની તારીખમાં કોંગ્રેસમાં હોત તો આ કેસ પાછા ખેંચત?
હમ
મારો તમને સીધો પ્રશ્ન છે, આ લોકો ભાજપમાં ન ગયા હોત અને જો કોંગ્રેસમાં હોત તો આ સરકાર કેસ પાછા ખેંચત?
હમ હમ
તો લગાઈ હતા હું કામ ખેંચવાતા તો.
હમ
એટલે તમારામાં ભળી ગયા પછી તમે પાસ ખેંચી લ્યો. અને હું પાટીદારનો દીકરો છું એટલે એટલી સંકુચિતતાથી એટલું માઇન્ડ બાંધીને મારે વિચારવું, તો હું એટલો સંકુચિત વિચારસરણીનો માણસ પણ નથી. મને એવું સ્પષ્ટ લાગે છે કે આ રાષ્ટ્રના હિતમાં નથી, આ દેશના હિતમાં નથી કે તમે ગમે તેવા કાયદાનું ગમે ત્યારે અમલીકરણ કરાવો અને ઉપયોગ કરો અને પાછા તમારા એ હેતુ સરી જાય એટલે તમે પાછું ખેંચી લ્યો.
હમ
આ કેટલા અંશે વ્યાજબી છે? જી,
પણ લલિતભાઈ, આ સવાલ અહીંયા એ આવે છે કે patidar આંદોલનમાં જે કેસ થયા એ કેસ પાછા થતા ખેંચી લેવામાં આવ્યા, પણ હવે આજે ચૌદ દીકરાઓના મૃત્યુ થયા હતા. patidar સમાજે આ આંદોલનમાં પોતાના ચૌદ દીકરાઓ ગુમાવ્યા છે. હવે એ લોકોના ન્યાયનું શું?
એટલે જો હું ગોપી તમને બહુ કહું, હવે ઈ મા બાપના દીકરા વયા ગયા, પાછા તો આવવાના નથી.
હમ
અને જો ખોટું થૂક ઉડાડી છે ને, પણ એ કે જી જી લોકોએ ગોળીબાર કરી એની ઉપર ત્રણસો બે કરવાના છે કે એના આંદોલન એના જે ઓર્ડર કરવા વાળા છે કે એની ઉપર કઈ કેસ કરવાના નથી આ સરકાર.
હમ
એટલે એ લોકો એને એના કોઈ કોઈ ઉપાય, એને કોઈ જવાબ દેખાતો નથી. અને એ ખરેખર તને કહું ગોપી, તમે પેલા જ કીધું કે હું કોઈ patidar સમિતિમાં નહોતો, હું આ આંદોલનમાં મને ગમતું હતું, હું લોકોને પાછળથી સપોર્ટ આપતો હતો, પણ
હમ હમ
એટલું હું સ્પષ્ટ કહીશ કે જે લોકો ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે સમાજને લઈને આંદોલન કરતા હતા, એ જ બધા જ લોકો પાછા એ જ સરકારમાં ભળી જાય તો એ એ સમાજે વિચારવાનું છે અને આ લોકોએ વિચારવાનું છે કે આપણે કોના ભરોસે ચૌદ ચૌદ દીકરા શહીદ કરાવ્યા.
હમ હમ
જી,
એટલે ક્યાંક ને ક્યાંક સમાજને પણ આખો ગેરમાર્ગે લઈ જવામાં આવ્યો એવું માનવું છે આપનું?
ગેરમાર્ગે તો નહીં કહી શકું, પણ પોતાની તાકાતથી તમે ટકી ન રહ્યા. આંદોલનકારી તો એને જ કહેવાય કે કઈ અંગ્રેજો ભેગા ભળી થોડા જવાય.
હમ
ગાંધીજીની એને ભેગા ભેગા ભળી ગયા હોત તો ક્યાંથી સ્વતંત્રતા મળી હોત? તમારે મેળવવું હોય તો લડવું પડે, લડવું પડે તો સહન કરવું પડે, તમારી ઉપર કેસ થાય, જેલમાં જાઓ, બધું થાય. એટલે હવે
પણ કારણ કે ત્યાં આગળ patidar આંદોલનમાં ક્યાંય રણનીતિ નહોતી દેખાતી, ખાલી ભાવનાઓ દેખાતી હતી. અને શરૂઆતમાં જીએમડીસીમાં જે પાંચ લાખથી વધારે પાટીદારો ભેગા થઈ ગયા અને પછી જે રીતની આખી મુમેન્ટમ શરૂ થઈ, તમને એવું લાગી રહ્યું છે? કારણ કે એ જ સાંજે ત્યાં આગળ જે થયું અને રાજદ્રોહનો કેસ લાગ્યો, એ એ જે આખી ઘટના છે.
ગોપી,
હા,
જી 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 બોલ બોલ બોલ. હા હા,
ના ના, એટલે એ આખી જે ઘટના છે એ ઘટનામાં Hardik Patel ત્યાં આગળ બેસી ગયા. કદાચ એ ઘરે જતા રહ્યા હોત તો આ થયું પણ ન હોત અને ચૌદ દીકરાઓ જીવતા રહ્યા હોત.
આમાં ગોપી, હવે તો જો અને તો છે ને ભારતીય જનતા પાર્ટીની જેમ મને છે ને ચારસો ચારસો પાંચસો પાંચસો સાતસો આઠસો વર્ષ પેલા બાબરે આ કર્યું હતું ને સિત્તેર વર્ષ પેલા ઇન્દિરા ગાંધી આમ કર્યું હતું અને જવાહરલાલ નહેરુએ આમ કર્યું હતું ને સરદાર સાહેબ વડાપ્રધાન બન્યા હોત તો જો અને તો ની હવે વાત કરીએ ને એ એ એ તમારું પાછળ થિંકિંગ છે. એટલે હવે જે હું ધારો કે તને કહું કે આ દેશની અંદર તે દિવસે આ કર્યું હોત તો આ ન થાત, બધી વાત સાચી તમારી, એ એ વાત સાથે હું સહમત છું, પણ પાછળનું વિચારવાથી હવે કઈ ફાયદો નહીં થાય.
હમ
તે દિવસે ધારો કે યુનિવર્સિટી ગ્રાઉન્ડ ઉપર શું અને થયું હતું, પણ સમાજના એક વડીલ મુરબ્બી એટલે નિરમા વાળા કરશનભાઈએ કીધું, એમાં બધું સમજાઈ ગયું. તમને નથી સમજાતું કે આ આંદોલન એ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત હતું.
હમ
ભારતીય જનતા પાર્ટી આંદોલનમાં પાછળથી ભૂમિકા ભજવી હતી અને એ જ ભારતીય જનતા પાર્ટી આંદોલન સંકેલી લીધું. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તમે જે રીતે કહી રહ્યા છો, પણ છેલ્લે અત્યારે તો હવે કેસ પણ જતા રહ્યા, એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે કદાચ આ આખું આખું એક જેને પોલિટિકલ સ્ટન્ટ કહી શકાય.
જે થયું તે, પણ મને દુઃખ એ વાતનો છે કે મારા સમાજના ચૌદ રત્નો અને ચૌદ દીકરાઓ, ભૂલકાઓ જેને કહી શકું એવા લોકોને આ આંદોલનનો ભોગ લીધો છે.
હમ
એટલે હું આને આ આંદોલનને કોઈ મજાકમાં નહીં લઈ શકું, કારણ કે ચૌદ ચૌદ જણા લોકોનો ભોગ લીધો છે આ ગોપી આ આંદોલને. જેને પ્રેરિત કર્યું, જેને કર્યું, જેમાં સમર્થ થયા, અમે સમર્થન આપ્યું, તો અમારી ક્યાંક પણ ભૂલ છે.
હમ
જો અમે સ્વીકારતા હોય કે આ આંદોલન ભારતીય જનતા પાર્ટી પ્રેરિત હતું, એ હવે મને દેખાય છે, તો હું પણ તમારા માધ્યમથી સમાજની માફી માંગુ છું કે મને તેથી કેમ ન ખબર પડી ભાઈ કે આ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત છે એમ.
હમ
તેથી તો હું કેમ કહેતો હતો કે ના, મળવું જ જોઈએ, મળવું જ જોઈએ, અમે ઠેકી પડતા હતા. એટલે હવે બધું વાત કરીએ આપણી ગુજરાતી કહેવતની જેમ, એનો કોઈ મતલબ નથી. અત્યારે જે કાંઈ પરિસ્થિતિ છે એ ગુજરાતના અને દેશના એક નાગરિક તરીકે હું સ્પષ્ટ માનું છું કે જેને કાયદો ઘડવાની જવાબદારી આપવામાં પ્રજાએ આપી છે, જેને કાયદાનો અમલ કરવાની પ્રજાએ જવાબદારી આપી છે, એવા જ લોકો કાયદાઓનો મિસયુઝ કરીને રાજકીય ટૂલ્સ તરીકે ઉપયોગ કરે અને પછી મન પડે તે પાછો ખેંચી લે, તો એનાથી મોટો રાષ્ટ્રદ્રોહ બીજો છે નહીં.
હમ એટલે કાયદો પણ કોકના હાથની કઠપુતલી બની ગયો છે.
જેનો જે મિસયુઝ કરે છે ને એ જ મોટા મોટો રાષ્ટ્રદ્રોહી છે.
હમ બિલકુલ લલિતભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જે રીતે લલિતભાઈએ કહ્યું છે કે જો Hardik Patel અત્યારે કોંગ્રેસમાં હોત તો શું આ બધા જ કેસ પાછા ખેંચાયા હોત સરકાર દ્વારા? આપ શું માનો છો? અને Hardik Patel અત્યારે જે રીતે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય થઈને બેઠા છે, ક્યાંક ને ક્યાંક સરકારમાં એક કાનૂની ગોઠવણ પણ થઈ શકે છે? કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.